અબડાસા તાલુકાના નલિયા ખાતે આવેલા મોડેલ સ્કૂલ ખાતે ધોરણ 10 બોર્ડની પરીક્ષા સવારે બે યુનિટમાં લેવાનાર છે, જેના તમામ વિદ્યાર્થીઓ સરળતાથી કોઈપણ મૂંઝવણ વગર અને શાંતિથી પરીક્ષા આપી શકે તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. જેના માટે આખી પરીક્ષામાં 55 શિક્ષક સ્ટાફ, પોલીસ, આરોગ્ય તેમજ વીજળી વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. ટોટલ અંદાજિત 500થી 600 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે તેવું શાળાના શિક્ષક અશોકભાઈ ગેહલોતે જણાવ્યું હતું.
મોડેલ સ્કૂલ નલિયા ખાતે ધોરણ 10 અને ધોરણ 12ના યુનિટની પરીક્ષા બે સેશનમાં લેવાની થાય છે. ધોરણ 10માં આપણે સવારના યુનિટ 1 અને યુનિટ 2માં છે અને સાંજના ટાઈમે ધોરણ 12ની પરીક્ષા યુનિટ 1 અને યુનિટ 2માં લેવાના છે. જેમાં અબડાસા તાલુકાના આપણે આજુબાજુ હાઈસ્કૂલના તમામ વિદ્યાર્થીઓ અહીં આપણે પરીક્ષા આપવા માટે હાજર રહેવાના છે. એમના માટે સ્કૂલની અંદર તમામ પ્રકારની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. વિદ્યાર્થીઓને સરળતાથી પરીક્ષા આપી શકે અને કોઈ પણ પ્રકારના મૂંઝવણ વગર અને રિલેક્સ થઈ અને પરીક્ષા આપે એ માટેનો આપણો સૌનો પ્રયત્ન રહેતો હોય છે. વિદ્યાર્થીઓને પરીક્ષાની અંદર કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એ માટે પણ સુપરવાઇઝરો અને સ્ટાફ તથા પોલીસ બંદોબસ્ત, આરોગ્યનો સ્ટાફ એ પણ સંપૂર્ણપણે આપણે હાજર રાખવાની તાકીદ પણ લેવામાં આવી છે.